બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વાઘોડિયા બેઠક પર વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના પ્રચાર દરમિયાન પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફાયરિંગ કરવાની ધમકી આપ્યા બાદ ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્ર વાઘેલાએ મધુ શ્રીવાસ્તવે ક્યારે માખી મારી નથી તેવું નિવેદન આપ્યું હતું. વડોદરાની વાઘોડિયા બેઠક પર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણી માટે અનગઢના રામગઢ ગરબા મેદાન ખાતે કોંગ્રેસે જાહેર સભા યોજી હતી, જેમાં કોંગ્રેસના સમર્થનમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફરી વિવાદિત ટિપ્પણી કરી હતી. આ દરમિયાન કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ હાજર હતા. મધુ શ્રીવાસ્તવે કહ્યું હતું કે હું મરવાથી ડરતો નથી, ખાલી ભગવાન બજરંગ બલીથી ડરું છું. અમારા કાર્યકરો સાથે હાથપાઈ કરીને લોકો કહે છે કે તમને જોઈ લેશું. હજી 7મી તારીખે ચૂંટણી છે. આ સમય દરમિયાન જો કોઈ તમારો કોલર પકડે તો મધુ શ્રીવાસ્તવ પાસે આવજો. ફાયરિંગ ના કરું તો હું મધુ શ્રીવાસ્તવ નહીં.
આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ.
ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નથી. મોત તો આને આવવાની છે ને આકે रहेगी, મોત સે ક્યાં ઘબરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને હોલઝપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ 7 તારીખે ચૂંટણી છે, તો 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવા કોઈ ડરવાની જરૂર નથી.
મધુ શ્રીવાસ્તવના નિવેદન પર વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જવાબ આપ્યો હતો. વાઘોડિયા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે 2022 વિધાનસભાના ઇલેક્શનમાં ડિપોઝિટ ગુલ થઈ ગઈ હતી. પોતે જીત્યા નથી, બીજાને જીતાડવા નીકળ્યા છે. ફાયરિંગ તો દૂર, કોઈ દિવસ માખી પણ મારી નથી.
અને જે અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટણી લડેલા એમને પણ પોતાની ડિપોઝિટ ગુમાવી હોય ને આ બધી ડિપોઝિટ ગુમાવનારા લોકો ભેગા થયા હોય તો એમાં ક્યાંય તમને લાગે છે કે વાઘોડિયા વિધાનસભામાં કે લોકસભામાં આ લોકોના ચણાઈ આવે તમારી સામે? પોતે જીત્યા નથી, એ લોકો બીજાને જીતાડવા નીકળ્યા છે. અને એ આપણા કાર્યકર્તાઓને ચેલેન્જ કરે કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કર્યું, આમાં એને બીવું છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ માખી મારી નથી.
કેમેરામેન નવનીત પરમારી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.